બાબરથી સુઈગામ જોતા જતા માર્ગ પર આવેલા જૈન દેરાસનની સામે ગુરુવારે રાત્રે કોઈ અજાણ્યા શખ્સોએ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એટીએમ મશીને તોડવાનો પ્રયાસ કર્યો છે રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા શખ્સો એટીએમમાં પ્રવેશ કર્યા બાદ પોતાના મુક્કા વડે તેને તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે આ શખ્સોએ એટીએમની સ્ક્રીનને પણ નુકસાન પહોંચાડ્યું છે આ ઘટનાને પગલે બેંક મેનેજરે પોલીસને જાણ કરતા પોલીસે એટીએમમાં લાગેલા સીસીટીવી ફૂટેજ મેળવી વધુ તપાસ હાથ ધરી છે ભારતીય સ્ટેટ બેંક ભાવર શાખાના હાઈવે પર આવેલા એટીએમમાં ગઈકાલ રાત્રે સાંજે આઠ ત્રેપનથી આઠ ચોપનની વચ્ચે એક અજાણ્યા શખ્સે આવી જોરથી એટીએમમાં મૂકો મારીને એટીએમ અને બેંક સંપત્તિને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો સાંજે અમને જાણ થતાં ભારતીય સ્ટેટ બેંક ભાવર શાખા બ્રાન્ચ મેનેજર તરીકે મેં ભાભર પોલીસ સ્ટેશનનો સહકાર માગ્યો હતો જેમાં પોલીસ સ્ટેશન દ્વારા ત્વરિત સહકાર આપી ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી અને સીસીટીવી ફૂટેજ દ્વારા જે શખ્સે નુકસાન પહોંચાડ્યું છે એની ઓળખ અને એની તપાસ હાથ ધરી અને એ શખ્સ બાઇક દ્વારા આવ્યા એટીએમમાં પ્રવેશ કર્યો અને એટીએમના જે સ્ક્રીન છે એને તોડીને એનું સ્ક્રીન જે એને આખું તોડી નાખ્યું છે અને એને નુકસાન કર્યું છે જે બેંક નુકસાન થયું છે અને જે ગ્રાહકો છે એટીએમ એની સેવામાં બી ઘણી બધી ખલેલ મોટી પહોંચી છે તો એની ઘટનાની જાણ ભભર પોલીસ સ્ટેશનને આપેલી છે અને એની તપાસ સીસીટીવી ફૂટેજ દ્વારા વ્યક્તિની ઓળખ થાય અને એને કડકમાં કડક સજા કાર્યવાહી થાય તે માટેના પગલા અમે હાથ ધર્યા છીએ આ પહેલા આવી કોઈ ઘટના બનેલી ખરી છે આ પહેલા આવી ઘટના બનેલી કે બે અજાણ્યા શખ્સો બહારના હતા જેઓએ એટીએમમાં આવીને ચોરીની પ્રયાસ કર્યો હતો પરંતુ તેઓને પોલીસ દ્વારા સપોર્ટથી અમે ઝડપી પાડ્યા હતા અને જે લોકલ લારી ગલ્લાના વ્યક્તિઓ છે એમણે બી સહકાર આપ્યો હતો અને એમો એ વ્યક્તિની ઓળખ કરી અને ત્યાં જ દબોચી અને એમને પોલીસના હવાલે કર્યા હતા ત્યાર પછી તેઓ આવ્યા હતા એ સિવાય બીજી એક પહેલા ઘટના બની કે એક વ્યક્તિ આવ્યો અને તે એટીએમ આવીને બીજાના લઈ અને ચોરી કરવાનો પ્રયાસ કરતો તેનું પણ પોલીસના અને બેંકના સ્ટાફ અને લોકલ વ્યક્તિઓ દ્વારા સહકાર મેળવી તે વ્યક્તિને પણ અમે દબોચી લીધો તો અને તેને બે કડકમાં કડક સજા આપવામાં આવી હતી એટલે આ રીતે અવારનવાર જે ઘટનાઓ બને છે એ બેંક સેવાઓ માટે સમાજ સેવાઓ માટે અને ભાવભર લોકલ વ્યક્તિઓ માટે બી એક નુકસાનકારક બાબત છે એટલે આવા જે અસામાજિક અજાણ્યા વ્યક્તિઓને આપણે સખત રીતે સજા આપવી જોઈએ એવું મારું માનવું છે